આજે હુમલો હુમલો છે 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 થાય મારો દીકરો શું તમને મને મારી પર ફોન ફોન આવ્યો તો તો પછી હું ત્યાં પહોંચી પહોંચી ગયો ગયો સ્થળ ઉપર હોસ્પિટલ કરવાનો મુખ્ય હેતુ શું આની પેલા એકચુઅલી એક મેટર થયેલી હતી અમારે ડાયરાની ડાયરામાં આવ્યો નતો એ ડાયરામાં આવ્યો નતો રૂપિયા લઈ ગયો હતો તો છતાં એને સાકરણ થી આ બધું કર્યું છે પણ બહુ ખોટું કર્યું છે પેલા પણ કઈ ધમકી મળી તે આ ધમકી ફોન માં બી ધમકી આપી હતી અને આનો ન્યાય મારો સોમનાથ દાદાના દર્શને આવ્યો તો દીકરો તો સોમનાથ દાદા આનો ન્યાય મળશે મને અને પોલીસ ની કામગીરી સારી છે કાયદો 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 કાયદાનું જ કામ કરશે પોલીસ પણ શું અપેક્ષા બસ મને ન્યાય મળશે હા સો ટકા ન્યાય મળશે અને સોમનાથ દાદાના સાનિધ્યમાં આ બધું બનાવ બન્યો છે તો સોમનાથ દાદા મને ન્યાય લાવશે આમાં